નમસ્કાર ખેડૂત મિત્રો, હું શ્રીજી સેલ્સ કોર્પોરેશન બોટાદમાંથી બલદેવસિંહ ચૌહાણ. આજે આપણે એવા ખેડૂતોને મળવાના છીએ કે જેણે ઉનાળુ તલની સારી એવી ખેતી કરી છે અને એક યંગ બંધુ છે આપણા, જેણે મસ્ત એવી ઉનાળુ ખેતી કરી છે, તલ પકવ્યા છે. આ જોઈ શકો છો, મારી મારી હાઈટના તલ છે. એની અંદર આપણી શ્રીજી સેલ્સ કોર્પોરેશન બોટાદની એમણે ઘણી બધી પ્રોડક્ટો વાપરી છે. તો આગળની માહિતી આપણે ખેડૂત જોડેથી લઈશું. પહેલાં તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણું આખું નામ બોલો, ગામ બોલો અને મોબાઈલ નંબર બોલો.
નામ ગાબાણી સંકેત ઝમરાળા. મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું ચોર્યાસી સત્તાવન અગિયાર.
હવે આ તલની અંદર તમે અમારી કંપની શ્રીજી સેલ્સ કોર્પોરેશનની કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો?
આપણે આમાં શ્રીજી સેલ્સનું હૂમી ઓલ નાખેલું છે, પછી આનું આપણે ફેનવાલ છાંટેલું છે, પછી સાયપર પચીસ ટકા છાંટેલું છે.
હા,
એમ ત્રણ છંટકાવ શ્રીજી કોર્પ કોર્પને કરેલા છે અને રિઝલ્ટ બહુ સારું મળેલું છે મને.
અચ્છા. હ્યુમિઓલનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું? છાંટા પહેલા શું હતું અને પછી શું છે?
હુમી ઓલનું છોડ થોડોક પીળો હતો શરૂઆતમાં, પછી જેથી કરીને ભલામણથી મેં એનું હૂમી ઓલ જે છાંટ્યું અને પછી એનો લીલો ઘેરો થઈ ગયો હતો. જે પીળાશ પડતો છોડ હતો એ ચાર દિવસમાં જ મને એનું રિઝલ્ટ મળી ગયું હતું.
બાકી ખેડૂતના રિવ્યુ પ્રમાણે તલ આપ જોઈ શકો છો. અહીં લઈ જાઓ. સારા લાંબા ભરાવદાર છોડ છે. ઉતારાની આશા રાખીએ તો દસ મણ પ્લસ તો થઈ જશે એવું લાગે છે ને?
હા, એવો અંદાજ છે, દસ બાર મણની ગણતરી છે. કેમ કે આ ટેટ.
તો હું બલદેવસિંહ ચૌહાણ, શ્રીજી સેલ્સ કોર્પોરેશન બોટાદ. મારો નંબર છે એક્યાસી છ ડબલ ઝીરો નેવ્યાસી ચાર પાસઠ.